પૂર્વ રાષ્ટ્રપતિ જિમ્મી કાર્ટરના રાજ્ય અંતિમ સંસ્કારનો જ્યોર્જિયામાં પ્રારંભ. પૂર્વ યુનાઇટેડ સ્ટેટ્સના રાષ્ટ્રપતિ જિમ્મી કાર્ટરના રાજ્ય અંતિમ સંસ્કારનો પ્રારંભ તેમના ગૃહ રાજ્ય જ્યોર્જિયામાં હૃદયસ્પર્શી વિધિઓ સાથે થયો. 4 જાન્યુઆરી 2025ના રોજ જ્યોર્જિયાના અમેરિકસમાં કાર્ટરના ધ્વજથી ઢંકાયેલા કફનને ફીબી સમટર મેડિકલ સેન્ટરથી પરિવહન કરવામાં આવ્યું. પ્રોસેસન તેમના ગૃહ શહેર પ્લેન્સ, જ્યોર્જિયામાંથી પસાર થયું, જ્યાં શોકમગ્ન લોકો રસ્તા પર લાઇનમાં ઊભા રહી શ્રદ્ધાંજલિ આપી. વિધિઓમાં કાર્ટરના પરિવારના ખેતર પર એક હૃદયસ્પર્શી શ્રદ્ધાંજલિનો સમાવેશ થયો, જ્યાં તેમના સન્માનમાં 39 વખત ઘંટ વાગી, જે યુનાઇટેડ સ્ટેટ્સના 39મા રાષ્ટ્રપતિ તરીકે તેમના કાર્યકાળનું પ્રતીક છે. ત્યારબાદ મોટરકેડ એટલાન્ટા તરફ આગળ વધ્યો, જ્યાં કાર્ટરના શરીરને કાર્ટર સેન્ટરમાં રખાશે, જેથી જનતા આ પ્રિય પ્રિય નેતાને વિદાય આપી શકે. કાર્ટર, જેમનું 29 ડિસેમ્બર 2024ના રોજ 100 વર્ષની વયે નિધન થયું, તેમને માનવતાવાદી પ્રયાસો અને જાહેર સેવા માટેની પ્રતિબદ્ધતા માટે યાદ કરવામાં આવ્યા. તેમના અંતિમ સંસ્કારમાં શ્રદ્ધાંજલિ અને વિધિઓની શ્રેણી હશે, જેમાં વ્યક્તિગત સ્મરણો અને પૂર્વ રાષ્ટ્રપતિને યોગ્ય વિધિગત વિધિઓનો સમાવેશ થાય છે. રાજ્ય અંતિમ સંસ્કાર જ્યોર્જિયા અને વોશિંગ્ટન ડીસીમાં ઇવેન્ટ સાથે ચાલુ રહેશે, જેનું સમાપન કાર્ટર સેન્ટરમાં અંતિમ સેવા સાથે થશે. જનતાને અનેક દર્શન અને પ્રોસેસના ભાગ લેવામાં આમંત્રણ આપવામાં આવ્યું, જે કાર્ટરના જીવન અને વારસાને ઉજવે છે.